જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું રેગ્યુલરમાં ખવાતી ભાખરીની recipe. તો જુઓ, bhakhari તો બધાને આવડતી જ હોય છે, પણ આ video મેં જે નવ દુલ્હન હોય ને એમના માટે બનાવ્યું છે, કેમ કે તેઓ ભણી ગણી અને નોકરી કરતી હોય છે અને પછી તરત સાસરે વહી જતી હોય છે. તો જો આ video એમના માટે હેલ્પફુલ બની રહેશે. તો અહીંયા મેં ભાખરીનો બહુ જાડો કે એકદમ ઝીણો એવો લોટ નથી લીધો, થોડો કરકરો હોય ને એવો લોટ લઈ લીધો છે. તો એમાં આપણે સ્વાદ પ્રમાણે નમક કરીશું, અડધી ચમચી હિંગ મેં કરી છે અને અડધી ચમચી જેટલું મેં આખું જીરું આવે છે ને એને મેં થોડું અધકચરું કર્યું છે, એનો ટેસ્ટ આમાં બહુ સરસ એવો આવશે. અને અહીં જો મુઠ્ઠી પડતું મોણ કરવાનું છે અને હવે આપણે થોડું થોડું પાણી કરતું જવાનું છે અને લોટને બાંધતો જવાનો છે. તો લોટ આપણે અહીંયા છે ને નથી બહુ કઠણ બાંધવાનો કે નથી ઢીલો બાંધવાનો, આપણે મીડિયમ થિકનેસ હોય ને એવો જ આપણે લોટ બાંધીશું. એટલે કે આપણે આસાનીથી bhakhari વણી શકીએ ને એવો લોટ બાંધવાનો, બહુ હાર્ડ લોટ નથી બાંધવાનો. એટલે bhakhari આપણી અંદરથી સોફ્ટ બનશે અને ઉપરથી એકદમ ક્રિસ્પી, બંને પણ ક્રિસ્પી બનશે. એ કઈ રીતે બનશે તે હું તમને આગળ વિડીયોમાં કહીશ. તો જુઓ, તમે જોઈ શકો છો ને કે મેં આ રીતનો લોટ બાંધ્યો છે. તો હવે હું એને પાંચ મિનિટનો રેસ્ટ આપીશ. બહુ વધારે હું મેં રેસ્ટ નથી આપ્યો. તો તમે જોઈ શકો છો કે લોટ મારો એકદમ કઠણ નથી. જો એકદમ કઠણ લોટ હોય ને તો લોટ છે ને એ તમે કેળવો ને ત્યારે એ ફાટતો જતો હોય છે. તો જો આ તમે જોઈ શકો છો ને મારો લોટ. તો હવે આપણે ભાખરીને વણી લઈશું. તો હવે આપણે જેવડી bhakhari બનાવવી હોય ને એ સાઈઝનો આપણે લુવો લઈ લેવાનો અને bhakhari આપણે બનાવવાનું શરૂ કરીએ. તો જુઓ, bhakhari છે ને આપણે અહીંયા બહુ જાડી નહીં વણીએ અને બહુ પાતળી પણ નહીં વણીએ. જુઓ, હું વણું એના ઉપરથી જ તમને ખ્યાલ આવી ગયો હશે કે લોટ મારો કેટલો કઠણ છે એમ. જો વધારે કઠણ નથી, આપણી કિનારીઓ થોડી થોડી ફાટેલી છે ને, તો આપણે એક સરખી કરવા માટે થઈને અહીંયા હું ઢાંકણથી ને એ બધ જે વધારાનો ભાગ છે ને એ આપણે ઢાંકણ રાખી અને કાઢી લેવાનું. તમે કોઈ પણ વાટકાનો પણ સેટ કરી શકો છો જો તમારી પાસે મોટો વાટકો હોય ને તો. તો bhakhari આપણી બધી એક સરખી જ બનશે અને કિનારીઓ ફાટેલી નહીં દેખાય. તો હવે તમે એની થિકનેસ બતાવું. જો આ રીતની આપણે bhakhari રાખવાની. જો આ રીતની bhakhari આપણે રાખીશું ને તો ભાખરીની તમે ખાશો ને ત્યારે એ એ ખાલી એમનેમ જ ગળે ઉતરી જશે, ડૂચું બિલકુલ નહીં વળે. એને ધક્કો મારવા માટે ચાની કે દૂધની કંઈ પણ જરૂર નહીં પડે. આ bhakhari એવી સરસ બનીને તૈયાર થશે. તો જુઓ, તમે જુઓ, હવે આ મેં પેલું પણ કઈ રીતનું ચોળવું છે કે જો આ રીતની જ આપણી ડિઝાઇન હોવી જોઈએ. બિલકુલ આપણે એ એ ડિઝાઇન વધારે ના હોવી જોઈએ, તો જ bhakhari આપણી ફૂલશે. તો જુઓ, આપણે રેગ્યુલરમાં bhakhari ખાતા હોઈએ ને, એ bhakhari જો આવી રીતે ફૂલેલી bhakhari હોય ને, તો એ bhakhari એ ખાવામાં સરસ એવી સોફ્ટ લાગશે મોઢામાં. અને તમે જુઓ, આ આ રીતે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને આ ડટ્ટાથી આપણે દબાવતા જશું ને, તો ઉપરના બંને બાજુના પડ છે ને એ એકદમ ક્રિસ્પી બનશે. તો જો આ bhakhari ઠર્યા પછી પણ તમને ભાવશે એવી બનીને તૈયાર થશે. તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને મને પછી કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ મારી રીત તમને કેવી લાગી છે. તો તમે જોઈ શકો છો, જો આવી રીતે ભાખરીના બંને પડ જુઓ, તમને દેખાય જ છે ને કે બંને પડ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આને આપણે જાળીવાળી પ્લેટ હોય ને એમાં રાખી દેવાની. આ મારી પાસે છે રીંગણ શેકવાની જાળી. જો આ રીતે રાખીશું ને તો ભાખરીમાં બંને બાજુથી વરાળ નીકળી જશે, પરિણામે bhakhari આપણી ઠર્યા પછી પણ આવીને આવી સરસ ક્રિસ્પી રહેશે. તો હવે આને આપણે દેશી ઘીથી આપણે એને ચોપડી લેશું. તો આ રીતે ચમચીથી હું થોડા થોડા અંદર ખાડા કરતી જઈશ એટલે bhakhari આપણી સરસ મોઢામાં પાણી આવી જાય ને એવી બની છે. જુઓ, તો આ જ રીતે હું બીજી પણ બના કરીને બતાવું છું. જુઓ, આમ આમાં પણ જો આ રીતની ડિઝાઇન પડે ને ત્યારે જ આપણે પેલું પોળ ચોળવવાનું. તમે ગેસની ફ્લેમ જો પરબારી હાઈ નહીં રાખતા, નહીંતર ભાખરીમાં છે ને ભમરા પડી જશે, તો એ bhakhari તમારી ફૂલશે નહીં. તો જો અમારી recipe તમને ગમી હોય અને હેલ્પફુલ લાગતી હોય તો પ્લીઝ તમારી સહેલીઓમાં શેર કરજો અને જો ચેનલ પર નવા છો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક આવી નવી રેસીપીમાં. ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. Thanks for watching my video.